હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બટેકાની પતરીના ભજીયા, જે એકદમ ફૂલેલા ફૂલેલા બનશે અને બિલકુલ સોડા વગર આપણે બનાવવાના છે. આ ભજીયા એકદમ ક્રિસ્પી અને કરારા બને છે. આ ભજીયા બનાવવા માટે તેની સાથે ખાવા માટે પહેલાં આપણે લીલી ચટણી બનાવી લેશું. લીલી ચટણી બનાવવા માટે થોડા લીલા ધાણા, બે નંગ લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, એક ચમચી ખાંડ, એક ચમચી લીંબુનો રસ, દસથી બાર નંગ શિંગદાણા, શેકેલું જીરું, સ્વાદ મુજબ મીઠું, મીઠો લીમડો અને બે નંગ બરફના ટુકડા. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ ફાઇન પેસ્ટ કરી લેશું. તો તૈયાર છે આપણી લીલી ચટણી ભજીયા સાથે ખાવા માટે. હવે ભજીયા બનાવવા માટે બે નંગ બટેકાને આ રીતે પોટેટો સ્લાઇસરથી મીડિયમ સરખા, પતલાય નહીં ને જાડાઈ નહીં એ રીતે સ્લાઇસ કરી લેવાની છે. હવે આ બધી જ સ્લાઇસને આપણે એક મોટા બાઉલમાં આ રીતે પાણી ડૂબાડૂબ રહે તે રીતે દસ મિનિટ પલાળી રાખવાના. ત્યાર પછી પોટેટો સ્લાઇસને બહાર કાઢીને આ રીતે કોટન કપડા ઉપર મૂકીને કપડાથી એકદમ કોરા કરી દેવાના. હવે આપણે ભજીયા માટે
બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે આપણે એક વાટકી ચણાના લોટને આ રીતે ચાળણીએથી ગાળીને લઈ લેશું. ત્યાર પછી તેમાં ભજીયામાં થોડો ક્રન્ચી ટેસ્ટ આપવા માટે બે ચમચી ચોખાના લોટને પણ ચાળીને લઈ લેશું. ત્યાર પછી તેમાં મસાલામાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હળદર, ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું, અજમો, ચાટ મસાલો,
ચીલી ફ્લેક્સ અને થોડા લીલા ધાણા નાખી દઈએ. ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી આપણે નાખતા જશું અને મીડિયમ, વધારે પાતળું પણ નહીં અને જાડું પણ નહીં એ રીતે બેટર બનાવતા જશું. આ રીતે વિસલરની મદદથી આપણે બેટરને એકદમ સ્મૂથ બનાવશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર ભજીયા માટે કમ્પ્લેટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમ તેલમાં આ રીતે ડીપ કરીને વધારાનો બધો જ લોટ આપણે આ રીતે નિતારી દેવાનો છે અને ગરમ તેલમાં થોડા થોડા ભજીયા આપણે નાખતું જવાનું છે અને ગોલ્ડન બ્રાઉન તળતું જવાનું છે.
બધા જ ભજીયાને આ રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. ભજીયા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો કે આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને એક ડીશમાં આપણે લઈ લેશું. સેમ આ જ રીતે બધા જ ભજીયાને આપણે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તળી લેશું. તમે જોઈ શકો છો કે ચોખાનો લોટ આપણે એડ કર્યો હોવાથી ભજીયામાં તેલ પણ નહીં રહે અને મમરી પણ બહુ ઓછી પડશે. તો તૈયાર છે આપણા એકદમ ક્રન્ચી ફૂલેલા ફૂલેલા બટેકા પૂરીના ભજીયા. તો તમે આ ભજીયાને લીલી ચટણી, ખજૂર આમલીની ચટણી અથવા તો ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો. ફક્ત પાંચ જ મિનિટના સમયમાં તૈયાર થતા આ બટાકા પૂરીના ભજીયા તમે વરસાદમાં અથવા તો લંચ બોક્સમાં પણ બાળકને આપીને એન્જોય કરી શકો છો. Thank you for watching.